નમસ્કાર. ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં ચાલતા ઈ લર્નિંગ કાર્યક્રમમાં હું ભાર્ગવ સુથાર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કડી વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ આપણે મિકેનિકલ ગ્રુપની અંદર lathe operation MS round bar પર નર્લિંગ કઈ રીતે કરવું એ પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું. તાલીમાર્થી મિત્રો, અગાઉ આપણે લેથ ઓપરેશનો જેવા કે ફેસિંગ, ટર્નિંગ, સ્ટેપ ટર્નિંગ વગેરે વિશે જુદા જુદા પ્રેક્ટિકલની માહિતી મેળવી. તો એ સરફેસ પર જ્યારે તમે પકડો ત્યારે પૂરેપૂરી ગ્રીપ અથવા તો છટકી જવાના ચાન્સ રહે છે. એ માટે નર્લિંગ કરવું ખૂબ જ જરૂરી છે. તો આજ રોજ આપણે નર્લિંગ પ્રક્રિયા કઈ રીતે કરવી એના વિશે માહિતી મેળવીશું. તાલીમાર્થી મિત્રો, નર્લિંગ પ્રક્રિયા કરવા માટે કયા કયા સાધન સામગ્રી, મશીનરી, મટીરિયલનો ઉપયોગ આપણે કરવાનો છે તેના વિશે માહિતી જોઈએ. તો સૌપ્રથમ જરૂરી સાધન અને સામગ્રીમાં સ્ટીલ રૂલ 300 mm એક નંગ, જે માર્કિંગ કરવા માટે આપણે વાપરીશું. ત્યારબાદ વર્નિયર કેલિપર, જે રાઉન્ડ બારના ડાયામીટર યોગ્ય માપ સાઇઝ પ્રમાણે નક્કી કરવાના થાય તો પ્રિસિઝન મેઝરિંગ કરવા માટે વર્નિયર કેલિપર ઉપયોગ કરીશું. ત્યારબાદ ફેસિંગ કરવા માટે રાઇટ હેન્ડ ફેસિંગ ટૂલ એક નંગ, ત્યારબાદ નર્લિંગ ટૂલ ડાયમંડ કટ એક નંગ અને જોબ પર ચેમ્ફરિંગ કરવા માટે ચેમ્ફર ટૂલ 45 ડિગ્રીવાળું એક નંગ ઉપયોગ કરીશું. ત્યારબાદ ફ્લેટ ફાઇલ સ્મૂથ 200 mm એક નંગનો ઉપયોગ આપણે જે જોબ પર બર્સ કે એ હોય એ દૂર કરવા માટે ઉપયોગ કરીશું. મશીનરીમાં સેન્ટર લેથ મશીન એની એસેસરીઝ સાથે ઉપયોગ કરીશું. મટીરિયલની અંદર એમએસ રાઉન્ડ બાર, જેનો ડાયામીટર 50 mm અને 90 mm લાંબો એક નંગ ઉપયોગ કરીશું. આ સાથે કટિંગ ફ્લુઇડ, જે ટૂલની લાઈફ અને કુલન્ટ માટે કટિંગ ફ્લુઇડ વાપરીશું. ત્યારબાદ ક્લિનિંગ બ્રશ, સેફ્ટી ગોગલ્સ પોતાના માટે જેવી અન્ય જરૂરી આઇટમો પણ જે સેફ્ટીને રિલેટેડ હોય એનો ઉપયોગ આપણે આ પ્રેક્ટિકલ દરમિયાન કરીશું. મિત્રો, એમએસ રાઉન્ડ બાર પર જે નર્લિંગ ઓપરેશનનો પ્રેક્ટિકલ આપણે પરફોર્મ કરવાનો છે તેનું ડ્રોઈંગ તમે અહીંયા જોઈ રહ્યા છો. તો એની લેન્થ 90 mm, ત્યારબાદ સ્ટેપ ટર્નિંગનો જે ડાયામીટર છે એ 30 mm, જે બહારની સાઈડનો ડાયામીટર છે એને 50 mmથી 45 mm કરવાનો છે. ત્યારબાદ જે ચેમ્ફરિંગ કરવાનું છે તે 45 ડિગ્રીએ 2 mmનો કટ કરવાનો છે. અને આ જે પ્રોસેસ તમે જો જોઈ રહ્યા છો ડ્રોઈંગમાં તે નર્લિંગ પ્રોસેસ બતાવેલ છે, જે આપણે ટોટલ જોબના 35 mm પર કરવાની છે. અને અહીંયા શરૂઆતના આગળના ભાગે પણ 2 mm જેટલો કટ ચેમ્ફરિંગ કરવાનો છે. બાજુની આકૃતિમાં નર્લિંગની પ્રક્રિયાની એક આકૃતિ બતાવેલ છે, જેમાં તમે આ બંને ડેડ સેન્ટર છે, આ વર્કપીસ છે, આ નર્લિંગ ટૂલ અને આ લાઈવ સેન્ટર છે અને આ નર્લિંગ ટૂલ છે.
સૌપ્રથમ આપણે રાઉન્ડ બાર પર નર્લિંગ ઓપરેશન માટે જરૂરી રો મટીરિયલ લઈશું અને એનો ડાયામીટર વર્નિયરની મદદથી ચકાસીશું. તમે અહીંયા જોઈ શકો છો કે વર્નિયર વડે જે મેઝરિંગ કર્યું તે 50નું રીડિંગ આપણને બતાવે છે. થ્રી જો ચકની અંદર જરૂરી રો મટીરિયલને ચક કીની મદદથી આપણે યોગ્ય રીતે ફિટ કરીશું. ત્યારબાદ કટિંગ ટૂલને આપણે જોબની નજીક લઈ જઈશું. તાલીમાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ જોબની અંદર ફેસિંગની પ્રક્રિયા પહેલેથી જ કરેલી તમે જોઈ શકો છો. હવે આ મટીરિયલને ટર્નિંગ પ્રોસેસ દ્વારા આપણે આપણા ડ્રોઈંગ મુજબ રિમૂવ કરીશું. હવે આપણે જરૂરી સ્પીડ સાથે લેથ મશીનને શરૂ કરીશું. સાથે કટિંગ ફ્લુઇડનો પણ ઉપયોગ કરીશું. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે ટર્નિંગની પ્રોસેસ દ્વારા આપેલા ડ્રોઈંગ મુજબ આપણે અહીંયા સ્ટેપ ટર્નિંગ અને નર્લિંગ માટેની જરૂરી સ્પેસ તૈયાર કરેલ છે, જે આ જોબ તમે જોઈ શકો છો. નર્લિંગ ઓપરેશન કરવા માટે આપણે આજે આ નર્લિંગ ટૂલનો ઉપયોગ કરીશું. મિત્રો, નર્લિંગ પ્રોસેસ કરવા માટે જરૂરી નર્લિંગ ટૂલ, જે તમે આકૃતિ અહીંયા જોઈ રહ્યા છો મશીનની અંદર, એ સ્ટ્રેટ નર્લિંગ ટૂલ લગાવેલ છે. જે ટૂલની જરૂર હોય એ ટૂલ ટૂલ પોસ્ટની અંદર લગાવી અને નર્લિંગ માટે આપણે લઈ જઈશું. નર્લિંગ કરતી વખતે સાથે કુલન્ટ તરીકે ઓઇલનો ઉપયોગ કરીશું. લેથની જે સ્પીડ રહી એ મિનિમમ 60થી 70 આરપીએમ પર સેટ કરી અને લેથ મશીન ચાલુ કરીશું. ત્યારબાદ ધીમે ધીમે નર્લિંગ ટૂલને જોબની નજીક લઈ જઈશું અને થોડું દબાણ આપીશું. સાથે સાથે ફીડ પણ આપતા રહીશું.
નર્લિંગ કર્યા બાદ તમે જોઈ શકો છો કે ફાઇનલ જોબ આપણો આ રીતે દેખાશે. મિત્રો, આ પ્રેક્ટિકલ પરફોર્મ કરતી વખતે કઈ કઈ બાબતોની સાવચેતી રાખવી જોઈએ એની આપણે માહિતી જોઈશું. તો સૌપ્રથમ તો નર્લિંગની સમગ્ર પ્રક્રિયા દરમિયાન કુલન્ટ ફ્લુઇડનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ નર્લિંગ ટૂલ વર્કપીસના સંપર્કમાં હોય અને વર્કપીસ ફરતો હોય ત્યારે કેરેજને ક્યારેય સ્થિર રાખવું ના જોઈએ, એટલે કે સ્ટોપ ના કરવું જોઈએ. નર્લિંગ કરતા સમયે ટૂલ તથા વર્કપીસ પર જરૂરી ઓઇલિંગ કરવું જોઈએ. નર્લિંગની પ્રક્રિયા દરમિયાન હંમેશા સ્પિન્ડલથી સ્લો સ્પીડ તથા ટૂલની મીડિયમ સ્પીડ સેટ કરવી જોઈએ. તાલીમાર્થી મિત્રો, આજે આપણે એમએસ રાઉન્ડ બાર પર નર્લિંગ કઈ રીતે કરવું એના વિશેની સંપૂર્ણ માહિતી પ્રેક્ટિકલ કરીને મેળવી. આ પ્રેક્ટિકલ દ્વારા તમે જે સ્કિલ મેળવી એ તમે વર્કશોપમાં સરસ રીતે ઉપયોગ કરશો એવી આશા સાથે હું આપ સૌનો આભાર માનું છું. નમસ્કાર.